બનાસકાંઠા જિલ્લામાં નજીવી તકરારે ભાગીયાને મોત મળ્યું. નાના મોટા ઝઘડાઓના કારણે બાજુમાં જ રહેતા વ્યક્તિએ 2 લાખ રૂપિયામાં હત્યાની સોપારી આપતા હત્યારાઓએ કુલાડીના ઘા અને ધોખા મારી બાજુના ખેતર માલિકના ભાગિયાને મોતને ઘાટ ઉતારી દીધો હતો. પરંતુ મુખ્ય આરોપીએ 12 મહિના પહેલા આપેલી ધમકીની વાતની ચર્ચાએ આ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી દીધો. આ વાત છે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકામાં આવેલા સદરપુર ગામની, જ્યાં મુખ્ય આરોપી ગણેશ ગામીના બાજુમાં અમૃતભાઈ પટેલના ખેતરમાં છેલ્લા 20 વર્ષથી ભાગ્યા તરીકે કામ કરતા મૃતક ફૂલાભાઈ ખરાડી સાથે બનતું ન હતું અને અવારનવાર ગણેશ ગામી અને મૃતક વચ્ચે નાની મોટી બાબતે તકરારો થતી રહેતી હતી. પરંતુ આ તકરાર આખરે જીવ લેશે એ કોઈને ખબર ન હતી. તારીખ 11 માર્ચના રોજ મુખ્ય આરોપીએ ગણેશ ગામી દ્વારા ફૂલાભાઈ ખરાડીની હત્યા કરવા માટે શંકર ડુંગઈચા અને ચકુરા ભગોરાને 2 લાખ રૂપિયાની સોપારી આપી હતી અને ભાડુઆંતો દ્વારા હત્યાનો પ્લાન બનાવવામાં આવે છે. જ્યાં ફૂલાભાઈ ખરાડી જ્યારે ડેરીમાં દૂધ ભરાવી પરત ખેતરે જતા હતા તે સમયે શંકર ડુંગઈચા અને ચકુરા ભગોરા તેમજ અન્ય બે ભાડુઆંતી સંજુ ભગોરા અને દિનેશ ભગોરાએ સાથે મળી કાચા નેળિયામાં તેમના ઉપર કુહાડીથી માથાના ભાગે અને ધોખાથી હુમલો કરી ત્યાંથી ફરાર થઈ જાય છે. જોકે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ફૂલાભાઈ ખરાડીને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવે છે, જ્યાં તેમનું મોત થતાં મૃતકની પત્નીએ પાલનપુર તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પાલનપુર તાલુકા પોલીસ અને બનાસકાંઠા એલસીબી દ્વારા અલગ અલગ 10 ટીમો બનાવીને 150 જેટલા સીસીટીવી કેમેરા ખંગાળવામાં આવ્યા છે અને આખરે હ્યુમન સોર્સની મદદથી 12 મહિના અગાઉ મુખ્ય આરોપીએ 2 લાખ રૂપિયામાં પતાવી દેવાની આપેલી ધમકીની કડી મળતા જ પોલીસે આ સમગ્ર હત્યાનો ભેદ ઉકેલી દીધો છે.
તારીખ 11/3/2025ના રોજ સવારે 8:30 વાગ્યાની આસપાસ પોલીસને જાણ થાય છે કે સદરપુરા ગામ, કે જે પાલનપુર તાલુકા પશ્ચિમ આવેલું છે, ત્યાં એક આધેડ જેવા વ્યક્તિ કે જેની ઉંમર આશરે 25થી 30 હોય તેવા વ્યક્તિની ઉપર કોઈ જાનલેવા હુમલો કરેલો છે અને હાલમાં તેને જે છે ત્યાં બોડી ત્યાં પડેલી છે. પોલીસને જાણ થતાં તાત્કાલિક ધોરણે પોલીસની ટીમો ત્યાં પહોંચી જાય છે, લોકલ પોલીસની ટીમ, અને ત્યારબાદ જે છે એ વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. વ્યક્તિ જે હોય છે તે બોલી શકે તેવી ભાનમાં ના હોવાથી એક દિવસની સારવાર બાદ તેનું મૃત્યુ થાય છે. ત્યારબાદ પોલીસ દ્વારા જે છે એ આની અંદર હત્યાનો ગુનો એનો ઉમેરો કરવામાં આવે છે. પરંતુ જે જગ્યાએ હત્યા થઈ હોય છે તે સદરપુરા ગામની સીમમાં કે જે ખેતર હોય છે, જે ખેતરની બાજુમાં તે અમરતભાઈ ભીખાભાઈ ગામીનું ખેતર હોય છે, એ ખેતરમાં જેની પર હુમલો થાય છે તે કિરીટભાઈ કાવજીભાઈ ખરાડી, જેની પર આ હુમલો કરવામાં આવેલો હોય છે. પોલીસ દ્વારા અલગ અલગ ઘણી બધી જગ્યાના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે છે, પરંતુ કોઈ એવી ફળદાયી હકીકત પોલીસને મળતી ના હતી. તેથી કરીને પોલીસે તમામે તમામ દિશાની અંદર એ પોતાના હ્યુમન રિસોર્સના સોર્સને કાર્યરત કરી અને ઘણી ઊંડાણપૂર્વકની તપાસ છેલ્લા 3 દિવસથી પોલીસ કરી રહી હતી. અને આ તપાસના અંતે પોલીસની એલસીબીની ટીમને તથા સાથે સાથે સાયબર અને પેરોલની ટીમ દ્વારા આ ગુનાનો ઉકેલ કરવામાં આવેલો છે. જે બનાવ બનેલો છે તેમાં જે મુખ્ય કાવતરાખોર છે તે છે ગણેશભાઈ ભીખાભાઈ ગામી, કે જેઓ જે મરણ જનાર છે તેની બાજુમાં જ રહેતા હતા અને માત્ર એક સામાન્ય કચરો નાખવાની બાબતો, પાણી નાખવાની બાબતો જે બાબતમાં થઈ એ રોજ બોલચાલ થતી હોય, તેમણે પોતાના જ ખેતરમાં રહેતા બીજા ભાગિયાઓ, જેમના નામ છે ક્રમશઃ ગણેશ ભીખાભાઈ, શંકરભાઈ મેનાભાઈ ડુંગાચિયા અને ચકુરુભાઈ ઉર્ફે ચકુડો સમાભાઈ ભગોરા, સંજુભાઈ અમરાભાઈ ભગોરા અને દિનેશભાઈ ધનાભાઈ ભગોરા ને 2 લાખ રૂપિયાની સોપારી આપી આ વ્યક્તિના જે છે એ મારવા માટેનું કહ્યું હતું. અને ત્યારબાદ આરોપી દ્વારા જે છે રાત્રિના સમયે તેની પર હુમલો કરવામાં આવે છે અને ત્યારબાદ છે તેનું મૃત્યુ થઈ જાય છે. પરંતુ પોલીસ દ્વારા જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ કરી અને તમામે તમામ આરોપીને જે છે પકડી પાડવામાં આવેલા છે.
હાલમાં બનાસકાંઠા એલસીબી તાલુકા પોલીસ દ્વારા મુખ્ય આરોપી ગણેશ ગામી, શંકર ડુંગઈચા અને ચકુરા ભગોરા સહિત ત્રણની ધરપકડ કરી લીધી છે. હજુ બે આરોપીઓ પોલીસ પકડથી દૂર છે, જેમને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે નજીવી તકરારમાં આખરે એક ભાગ્યાને 2 લાખ રૂપિયાની સોપારી આપી હત્યા કરાવી દેતા ગરીબ પરિવારની હાલત દયનીય બની છે.